જય શ્રી કૃષ્ણ, જય જીવંતિકા માતા. મારા વહાલા ભક્તજનો, આજે આપણે સાંભળશું જીવંતિકા વ્રતની સંપૂર્ણ કથા. શ્રી જીવંતિકા માતાની સંપૂર્ણ વ્રત કથા. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
પવિત્ર શ્રાવણ માસના શુક્રવારનું મહાત્મ્ય અપરંપાર છે. આ દિવસે માતૃ સ્વરૂપા, સંતાનોની રક્ષક, આયુષ્ય અને આરોગ્યની દાતા એવી માં જીવંતિકાનું પૂજન અને વ્રત કરવામાં આવે છે. જે સ્ત્રીઓ સાચા હૃદયથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરે છે, મા જીવંતિકા તેમના સંતાનોની રક્ષા કરે છે, તેમને દીર્ઘાયુ બનાવે છે અને પરિવારમાં સુખ શાંતિનો વાસ કરાવે છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને મા જીવંતિકાની એ પાવન કથાનું શ્રવણ કરીએ, જે કથા સાંભળવા માત્રથી જીવનના સંતાપ દૂર થાય છે અને માતૃત્વનું સુખ અખંડ રહે છે. નગર શેઠ ચંદ્રકાંત અને પત્ની ગુણવંતીનું દુઃખ. પૂર્વેના સમયમાં ધર્મ અને સંસ્કૃતિથી શોભતું એક સુંદર નગર હતું, જેનું નામ હતું રતનપુર. આ નગરમાં ચારે તરફ સુખ, સમૃદ્ધિ અને શાંતિ હતી. નગરના લોકો ખૂબ જ મહેનતુ અને ધાર્મિક વૃત્તિના હતા. આ નગરમાં ચંદ્રકાંત નામના એક મોટા નગરશેઠ રહેતા હતા. તેમની પાસે ધન ધાન્યની કોઈ કમી ન હતી. મોટા મોટા મહેલ જેવા મકાનો, સોના ચાંદીના ભંડારો અને હીરા મોતીના આંબાર હતા. ચંદ્રકાંત શેઠ જેટલા ધનવાન હતા તેટલા જ દયાળુ અને ધર્માત્મા પણ હતા. તેઓ હંમેશા ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરતા, ધર્મશાળાઓ અને ગૌશાળાઓ બંધાવતા અને સાધુ સંતોની સેવા કરતા. તેમની પત્નીનું નામ હતું ગુણવંતી. ગુણવંતી નામ પ્રમાણે જ ગુણોનો ભંડાર હતી. તે ખૂબ જ સુંદર, સુશીલ અને પતિવ્રતા સ્ત્રી હતી. તેના આવવાથી શેઠના ઘરમાં જાણે લક્ષ્મીજીનો વાસ થયો હતો. ઘરમાં નોકર ચાકરની ફોજ હતી, છતાં ગુણવંતી ઘરના દરેક કામમાં ધ્યાન આપતી અને પોતાના હાથે રસોઈ બનાવીને પતિને જમાડતી. બંનેના જીવનમાં બધી જ રીતે સુખ હતું, પણ એક મોટું દુઃખ તેમના હૃદયને કોરી ખાતું હતું. લગ્નના ઘણા વર્ષો વીતી ગયા છતાં તેમના ઘરે પારણું બંધાયું ન હતું. સંતાન સુખ વિના તેમનો વૈભવ અને મહેલ તેમને સૂનો લાગતો હતો. ગુણવંતી આખો દિવસ ઘરના કામમાં મન પરોવી રાખતી, પણ રાત્રે એકાંતમાં તેની આંખોમાંથી આંસુ વહેતા. તે ભગવાનને પ્રાર્થના કરતી, હે પ્રભુ, તે અમને બધું જ આપ્યું છે, પણ જેની સૌથી વધુ જરૂર છે તે સંતાનનું સુખ અમારા નસીબમાં કેમ નથી લખ્યું?
ચંદ્રકાંત શેઠ પણ પત્નીનું દુઃખ જોઈને દુઃખી થતા. તેમણે મોટા મોટા વૈદ્યો અને હકીમોની દવા કરાવી, અનેક મંદિરોમાં માનતા માની અને ઘણા દાન પુણ્ય કર્યા, પણ કોઈ ફળ મળ્યું નહીં. સમય પસાર થતો ગયો. આખરે ઘણા ઉપચારો અને પ્રાર્થનાઓ પછી ભગવાનની કૃપા થઈ અને ગુણવંતીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આખા નગરમાં આનંદ છવાઈ ગયો. ચંદ્રકાંત શેઠે એટલું દાન કર્યું કે નગરમાં કોઈ ગરીબ ન રહ્યું. પુત્રનું નામ હર્ષવર્ધન રાખવામાં આવ્યું. હર્ષના આવવાથી ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો. ગુણવંતી પોતાના પુત્રને જોઈને પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. પણ વિધિની વક્રતા કંઈક જુદી જ હતી. હર્ષવર્ધન માંડ 5 વર્ષનો થયો ત્યાં અચાનક એક દિવસ તે બીમાર પડ્યો. મોટા મોટા રાજવૈદ્યોને પણ બોલાવવામાં આવ્યા, પણ કોઈની દવા કામ ન આવી અને જોતજોતામાં તે બાળક મૃત્યુ પામ્યો. શેઠ શેઠાણી પર જાણે આભ તૂટી પડ્યું. જે ઘરમાં આનંદની શરણાઈઓ વાગતી હતી ત્યાં હવે દુઃખ અને શોકનો માહોલ છવાઈ ગયો. સમય વીત્યો અને થોડા વર્ષો પછી ગુણવંતીએ ફરી એક પુત્રને જન્મ આપ્યો. ફરીથી ઘરમાં આશાનું કિરણ પ્રગટ્યું, પણ નસીબમાં લખેલું કોણ મિટાવી શકે? તે પુત્ર પણ થોડા જ વર્ષનો કાળનો કોળિયો બની ગયો. આમ એક પછી એક ગુણવંતીના 7 પુત્રો જન્મ્યા અને જન્મના થોડા જ સમયમાં મૃત્યુ પામ્યા. ગુણવંતી પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. તે પાગલ જેવી થઈ ગઈ. લોકો તેને અપશુકન્યાળ અને બાળક ખાઉ જેવા મહેણા મારવા લાગ્યા. જે સમાજ પહેલાં તેને આદર આપતો હતો તે જ સમાજ હવે તેનો તિરસ્કાર કરવા લાગ્યો. ગુણવંતીએ ઘરની બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું. તે આખો દિવસ એક ઓરડામાં પુરાઈને રડ્યા કરતી. ચંદ્રકાંત શેઠ પણ પત્નીની આ દશા જોઈને ખૂબ જ ચિંતિત રહેતા. તેમને સમજાતું ન હતું કે તેમને કયા પાપની સજા તેમને મળી રહી છે. પછી તેમને એક વૃદ્ધાનું માર્ગદર્શન આપ્યું અને વ્રતનો સંકલ્પ કરાવ્યો. એક દિવસ શ્રાવણ મહિનાનો શુક્રવાર હતો. ગુણવંતી પોતાના ઘરના ઝરૂખામાં બેસીને શૂન્યમનસ્કપણે બહાર જોઈ રહી હતી. તેની આંખોમાંથી આંસુ સુકાતા ન હતા. એ જ સમયે તેણે જોયું કે પાડોશમાં રહેતી એક સ્ત્રી પોતાના બાળકોને રમાડી રહી હતી અને તેમના પર પ્રેમ વરસાવી રહી હતી. આ દ્રશ્ય જોઈને ગુણવંતીનું હૃદય કંપી ઉઠ્યું અને તે મોટેથી રડી પડી. તે જ સમયે તેના ઘર પાસેથી એક વૃદ્ધ ડોશી પસાર થઈ રહ્યા હતા.
તેમના ચહેરા પર દિવ્ય તેજ હતું અને તેઓ જાણે કોઈ દેવીનું સ્વરૂપ લાગતા હતા. તેમણે ગુણવંતીનો રડવાનો અવાજ સાંભળ્યો અને તેના ઘરના દરવાજે આવીને ઊભા રહ્યા. તેમણે દાસીને પૂછ્યું, દીકરી, આ ઘરમાં કોણ આટલું દુઃખી છે જેનું રુદન મારા કાળજાને વીંધી રહ્યું છે? દાસીએ શેઠાણીની બધી દુઃખભરી કહાની તે વૃદ્ધાને કહી. વૃદ્ધાનું હૃદય દયાથી ભરાઈ ગયું. તેમણે કહ્યું, મને તારી શેઠાણી પાસે લઈ જા, કદાચ હું તેમના દુઃખનો કોઈ ઉપાય બતાવી શકું. દાસી તે વૃદ્ધાને ગુણવંતી પાસે લઈ ગઈ. ગુણવંતીએ તે તેજસ્વી વૃદ્ધાને જોયા અને તેમના ચરણોમાં પડી ગઈ. તેણે રડતા રડતા કહ્યું, હે માં, મારા નસીબમાં શું લખ્યું છે? શું મને ક્યારેય માતૃત્વનું સુખ નહીં મળે? મેં એવા તે કયા પાપ કર્યા છે કે મારા બધા જ બાળકો મને છોડીને ચાલ્યા જાય છે? તે વૃદ્ધાએ ગુણવંતીને પ્રેમથી ઊભી કરી અને તેના માથે હાથ ફેરવ્યો. તેમણે કહ્યું, શાંત થા દીકરી, શાંત થા. રડવાથી દુઃખ દૂર નહીં થાય. વિધાતાના લેખ કોઈ મિટાવી શકતું નથી, પણ સાચી શ્રદ્ધા અને ભક્તિથી નસીબને પણ બદલી શકાય છે. વૃદ્ધાએ આગળ કહ્યું, દીકરી, તારા પર કોઈ પૂર્વજન્મનું પાપ છે, જેના કારણે તારા બાળકો જીવતા નથી. પણ આ દુઃખમાંથી મુક્તિ મેળવવાનો એક ઉપાય છે. તું શ્રાવણ મહિનાના દરેક શુક્રવારે મા જીવંતિકાનું વ્રત કર. મા જીવંતિકા સંતાનોની રક્ષણ કરનારી દેવી છે. જે સ્ત્રી કોઈ સાચા મનથી તેમનું વ્રત અને પૂજન કરે છે, મા તેના બાળકોની રક્ષા કરે છે અને તેમને લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. ગુણવંતીએ આશાભરી નજરે પૂછ્યું, હે મા, આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે? કૃપા કરીને મને તેની વિધિ સમજાવો. ત્યારે તે વૃદ્ધા, જે વાસ્તવિકમાં મા જીવંતિકા પોતે જ ડોશીનું રૂપ લઈને આવ્યા હતા, તેમણે વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી. મા જીવંતિકા રૂપધારી વૃદ્ધાએ કહ્યું, ધ્યાનથી સાંભળ દીકરી. શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી આ વ્રતની શરૂઆત કરવી. તે દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ ઘરના મંદિરને અથવા કોઈ પવિત્ર સ્થાનને ગંગાજળ અને ગૌમૂત્ર છાંટીને શુદ્ધ કરવું. એક બાજોઠ પર લાલ કે સફેદ વસ્ત્ર પાથરવું. તેની પર ચોખાની ઢગલી કરીને કળશની સ્થાપના કરવી. કળશ પર શ્રીફળ મૂકવું. ત્યારબાદ બાજોઠ પર મા જીવંતિકાનો ફોટો કે મૂર્તિ સ્થાપિત કરવી. જો ફોટો ન હોય તો સોપારી પર નાડાછડી વીંટાળીને મા જીવંતિકાનું સ્વરૂપ માનીને સ્થાપના કરવી.
સૌપ્રથમ ગણપતિજીનું પૂજન કરવું. ત્યારબાદ મા જીવંતિકાનું ધ્યાન ધરીને તેમને આસન ગ્રહણ કરવા પ્રાર્થના કરવી. માને કંકુ, ચોખા, હળદર, સિંદૂર અને ફૂલ અર્પણ કરવા. ખાસ કરીને લાલ જાસૂદનું ફૂલ માને અતિ પ્રિય છે. ત્યારબાદ ધૂપ દીપ પ્રગટાવવા, શુદ્ધ ઘીનો દીવો કરવો. માને નૈવેદ્યમાં દૂધ, સાકર, સૂકા મેવા અથવા શુદ્ધ ઘીમાં બનાવેલી લાપસી કે ખીર ધરાવવી. પૂજા કરતી વખતે 5 નાના બાળકોને બોલાવીને તેમની પૂજા કરવી. તેમના કપાળે કંકુનો ચાંદલો કરવો અને તેમને જમાડીને ભેટ સોગાદ આપવી, કારણ કે મા જીવંતિકા બાળકોમાં જ વાસ કરે છે. આ બધું કર્યા પછી શાંત ચિત્તે બેસીને મા જીવંતિકાની વ્રતકથા સાંભળવી અથવા વાંચવી. કથા પૂરી થયા પછી માની આરતી ઉતારવી અને પ્રસાદ વહેંચવો. આખો દિવસ ઉપવાસ કરવો. ફળાહાર કરી શકાય છે. સાંજે પૂજા આરતી કર્યા પછી ભોજન લેવું. આ વ્રતમાં એક ખાસ નિયમનું પાલન કરવું. વ્રત કરનારી સ્ત્રીએ તે દિવસે કોઈ પણ વસ્તુને ચાકુ કે છરી વડે કાપવી નહીં. શાકભાજી હાથથી તોડીને બનાવવા. તેમજ તે દિવસે કોઈ જીવજંતુની હત્યા ન થાય તેનું પણ ધ્યાન રાખવું. મન, વચન અને કર્મથી શુદ્ધ રહીને આ વ્રત કરવું. આમ શ્રાવણ મહિનાના બધા જ શુક્રવારે આ વ્રત કરવું અને જીવનભર આ વ્રત ચાલુ રાખવાનો સંકલ્પ લેવો. જો આમ શ્રદ્ધાપૂર્વક વ્રત કરીશ તો મા જીવંતિકા તારી મનોકામના ચોક્કસ પૂરી કરશે. આટલું કહીને તે વૃદ્ધ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ગુણવંતી સમજી ગઈ કે તે કોઈ સામાન્ય સ્ત્રી નહીં, પણ સાક્ષાત દેવી હતા. તેને મનોમન મા જીવંતિકાને પ્રણામ કર્યા અને દ્રઢ નિશ્ચય કર્યો કે તે આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરશે. શ્રાવણ મહિનો શરૂ થયો. પહેલા જ શુક્રવારે ગુણવંતીએ વહેલા ઉઠીને સ્નાન કરી ઘરને પવિત્ર કર્યું અને વૃદ્ધાએ સમજાવેલી વિધિ અનુસાર મા જીવંતિકાના વ્રતનો પ્રારંભ કર્યો. તેણે પૂરા ભક્તિભાવથી માનું પૂજન કર્યું, કથા સાંભળી અને બાળકોને જમાડીને દાન દક્ષિણા આપી. આખો દિવસ માનું સ્મરણ અને જાપ કર્યા. આમ તેણે શ્રાવણના ચારેય શુક્રવાર ખૂબ જ શ્રદ્ધાથી વ્રત કર્યું. મા જીવંતિકાએ તેની ભક્તિ સ્વીકારી. થોડા જ સમયમાં ગુણવંતીને ફરીથી ગર્ભ રહ્યો. આ વખતે ગુણવંતીના મનમાં ડર ન હતો, પણ શ્રદ્ધા હતી. તેને વિશ્વાસ હતો કે મા જીવંતિકા તેના ગર્ભની રક્ષા કરશે. તે દરરોજ મા જીવંતિકાની પૂજા કરતી અને તેમનું સ્મરણ કરતી. સમય પૂરો થતાં ગુણવંતીએ એક તેજસ્વી અને સ્વસ્થ પુત્રને જન્મ આપ્યો. પુત્રના જન્મથી ઘરમાં ફરી ખુશીનો માહોલ છવાઈ ગયો. પણ ચંદ્રકાંત શેઠના મનમાં હજુ પણ ડર હતો કે પહેલાંની જેમ આ બાળક પણ તેમને છોડીને જતો રહેશે. પણ ગુણવંતીને તેની મા પર પૂરો ભરોસો હતો.
તેણે બાળકને મા જીવંતિકાના ચરણોમાં મૂકીને પ્રાર્થના કરી, હે મા, આ તારો જ પ્રસાદ છે. હવે તેની રક્ષા કરવી એ તારી જવાબદારી છે. તેણે બાળકનું નામ જીવરાજ રાખ્યું. ગુણવંતીએ મા જીવંતિકાના વ્રતને જીવનભર કરવાનો સંકલ્પ લીધો હતો. તે દર શુક્રવારે નિયમપૂર્વક વ્રત કરતી. માની કૃપાથી જીવરાજ સ્વસ્થ અને તંદુરસ્ત રીતે મોટો થવા લાગ્યો. તે 5 વર્ષનો થયો, 10 વર્ષનો થયો, યુવાન થયો, તેને કંઈ જ ન થયું. મા જીવંતિકાની કૃપાથી ગુણવંતીને વધુ 4 પુત્રો થયા અને બધા જ સ્વસ્થ અને દીર્ઘાયુ બન્યા. જે ઘરમાં એક સમયે શોક અને નિરાશા હતી, તે ઘર હવે બાળકોના હાસ્યથી ગુંજી ઉઠ્યું. જે લોકો ગુણવંતીને અપશુકનિયા કહેતા હતા, તે જ લોકો હવે તેના ભાગ્યની પ્રશંસા કરવા લાગ્યા અને તેની પાસેથી જીવંતિકા વ્રતનું મહાત્મ્ય જાણવા આવવા લાગ્યા. ગુણવંતી સૌને પ્રેમથી વ્રતની વિધિ અને માની કૃપા વિશે જણાવતી. ધીરે ધીરે આખા નગરમાં જીવંતિકા વ્રતનો મહિમા ફેલાઈ ગયો. જ્યારે ગુણવંતીના બધા પુત્રો મોટા થઈ ગયા અને તેમના પણ લગ્ન થઈ ગયા, ત્યારે ગુણવંતીએ મા જીવંતિકાના વ્રતનું ઉદ્યાપન કરવાનું નક્કી કર્યું. તેણે ખૂબ જ મોટા પાયે પૂજાનું આયોજન કર્યું. બ્રાહ્મણોને બોલાવીને હવન કરાવ્યું. 16 સૌભાગ્ય સ્ત્રીઓને અને નાના બાળકોને ભોજન કરાવ્યું અને તેમને ભેટ સોગાદ આપી. ગરીબો અને જરૂરિયાતમંદોને વસ્ત્ર અને અનાજનું દાન કર્યું. તે રાત્રે મા જીવંતિકાએ ગુણવંતીને સ્વપ્નમાં દર્શન દીધા. માનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય અને તેજોમય હતું. તેમણે સ્મિત સાથે કહ્યું, હે પુત્રી, હું તારી ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન છું. તે સાચા હૃદયથી મારું વ્રત કર્યું છે, તેથી તારા બધા સંકટો દૂર થયા છે. તારું સૌભાગ્ય અને તારા પુત્રોનું આયુષ્ય અખંડ રહેશે. જે કોઈ સ્ત્રી આ કળિયુગમાં તારા જેવી શ્રદ્ધાથી મારું વ્રત કરશે અને મારી કથા સાંભળશે, હું તેના સંતાનોની પણ એવી જ રીતે રક્ષા કરીશ અને તેના પરિવારને સુખ સમૃદ્ધિથી ભરી દઈશ. આટલું કહીને મા અંતર્ધ્યાન થઈ ગયા. ગુણવંતીની આંખો ખુલી ગઈ. તેનું હૃદય કૃતજ્ઞતાથી ભરાઈ ગયું. આમ જે કોઈ સ્ત્રી મા જીવંતિકાની આ પવિત્ર કથાનું શ્રવણ કરે છે, પાઠ કરે છે અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે, તેના સંતાનો પર આવનારા તમામ સંકટો દૂર થાય છે. બાળકો રોગમુક્ત રહે છે, તેમને લાંબુ અને સુખી આયુષ્ય પ્રાપ્ત થાય છે અને ઘરમાં સદાય આનંદ અને મંગળનો વાસ રહે છે. હે મા જીવંતિકા, જેવી રીતે તમે ગુણવંતી શેઠાણી પર કૃપા કરી, તેવી જ કૃપા આ કથા સાંભળનાર અને વ્રત કથા કરનાર સર્વ ભક્તો પર કરજો. તેમના સંતાનોની રક્ષા કરજો અને સૌનું કલ્યાણ કરજો. બોલો શ્રી જીવંતિકા માતની જય.